ગુરુ પર શિષ્ય ભારે પડશે કે કેમ? alpesh thakor છે તો સામે સ્વરૂપજી ઠાકોરનું પણ નામ અત્યારે ખૂબ ચર્ચાઈ રહ્યું છે.
Alpesh Thakor કે જેમનું નામ ડે વનથી ચર્ચામાં હતું, ઇવન જ્યારે ચૂંટણી જીત્યા ત્યારે અલ્પેશ ઠાકોરનું નામ મંત્રી તરીકે ચર્ચામાં હતું, અને એવામાં હવે જ્યારે સ્વરૂપજી ઠાકોરનું નામ ચર્ચામાં આવ્યું ત્યારે સ્વાભાવિક છે કે ગુરુ પર શિષ્ય ભારે પડે.
સમાચારોમાં આગળ વાત ભારતીય જનતા પાર્ટીની મંત્રીમંડળની કે જ્યાં હવે બસ ટૂંક જ સમયમાં એક નિર્ણય લેવામાં જઈ રહ્યો છે, જેમાં મંત્રીમંડળના વિસ્તરણ માટે હવે એક અંતિમ નિર્ણય એ લેવાઈ રહ્યો છે. સાથે જ મંત્રીમંડળના તમામ સંકેતો પર હાઈકમાન્ડ લગાવશે એ સૌથી મોટી માર. સાથે જ દર 6 થી 7 ધારાસભ્ય એક મંત્રી પદ અથવા સમકક્ષ કચ્છમાંથી જે એક મંત્રી બનાવવાની શક્યતા જે છે તે અત્યારે જોવા મળી રહી છે. બીજી તરફ માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધ દવે મંત્રી પદના દાવેદાર એ માનવામાં આવી રહ્યા છે. સાથે જ ઉત્તર ગુજરાતમાંથી 4 ધારાસભ્યો કે જેને મંત્રી પદ મળી શકે છે. એક કડવા પટેલ, એક ઠાકોર ઓબીસી, એક એસટીના પ્રતિનિધિને એ પ્રાધાન્ય અપાય તેવી વાત. Swarupji Thakor અને લવિંગજી ઠાકોર બંને મંત્રી પદની રેસમાં અત્યારે જોવા મળી રહ્યા છે. ઋષિકેશ પટેલનો મંત્રી પદ પર કાયમી દબદબો જળવાય એવી પૂરેપૂરી શક્યતા. પૂર્વ સનદી અધિકારી અને એસટી ધારાસભ્ય પીસી બરંડા પણ એ દાવેદાર જે છે તે માનવામાં આવી રહ્યા છે. અને બસ હવે થોડી ક્ષણોની અંદર આમ તો એ અંતિમ નિર્ણય કદાચ લેવાઈ જાય તેવી પૂરેપૂરી શક્યતા જે છે તે અત્યારે જોવા મળી રહી છે. અલગ અલગ નામો જે છે તે અલગ અલગ વિસ્તાર વાઇઝ એ ચર્ચાઓ થઈ રહી છે. અલગ અલગ જગ્યાએ તેવી પણ વાત કે ભાઈ અમને ફોન આવ્યો છે, ખાલી ત્યાં હાજર રહેવાનું કીધું છે, પણ ત્યાં કેમ હાજર રહેવાનું છે એ અમને નથી ખબર. એટલે આ પ્રકારની વાતો અત્યારે વાયુ વેગે પ્રસરી રહી છે અને લોકોએ કહી રહ્યા છે, ધારાસભ્યો કહી રહ્યા છે. જો કે 2 દિવસ માટે તમામે તમામ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોને એ ગાંધીનગરમાં રહેવા માટેની સૂચના આપવામાં આવી છે. હવે માંથી કોના ફોન એ રણકે છે અને કોના ફોન સાયલેન્ટ થાય છે, બસ હવે એ કાલ સુધીમાં, આમ તો આજ રાત સુધીમાં જ ખબર પડી જશે. કિશન મારી સાથે જોડાયા છે. કિશન, ઉત્તર ગુજરાત અને કચ્છની અત્યારે વાત કરવામાં આવી રહી છે. ઋષિકેશ પટેલનો દબદબો જે છે તે પેલા એની વાત કરવી છે કે યથાવત રહેવાનો છે.
હા, બિલકુલ. પડે પડના સમાચાર એ Newz Room Gujarat આપને આપી રહ્યું છે. તો હાલ જ અમારી ન્યૂઝરૂમ ગુજરાતને આપ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને પડે પડની વિગત માટે, વિસ્તૃત માહિતીઓ માટે આપ GTPL 285 પર Newz Room Gujarat આપના ટેલિવિઝન સ્ક્રીન પર આપ કરી શકો છો. જીઓ ટીવી પર 4376 4376 નંબર પર આપ Newz Room Gujarat ચેનલને જોઈ શકો છો. કારણ કે એક એક સમાચાર કે જે નેતાના સમર્થક અને નેતા આ બંનેને ગલગલિયા કરાવી રહ્યા છે, મારું નામ છે કે નહીં, મારું નામ છે કે નહીં, મારું નામ છે કે નહીં. જો કે સમાચારો જોયા બાદ નેતાઓ સતત પોતાના મોબાઈલની સ્ક્રીન પર ધ્યાન રાખી રહ્યા છે કે ક્યાંક ભારતીય જનતા પાર્ટીના કમલમ કાર્યાલયથી તો ફોન નથી આવતો ને, ક્યાંક અમિતભાઈ શાહની ઓફિસથી તો ફોન નથી આવતો ને, ક્યાંક સીએમ ઓફિસથી તો ફોન નથી આવતો ને, ક્યાંક દંડક ઓફિસથી તો ફોન નથી આવતો ને, અને ક્યાંક ડર પણ લાગી રહ્યો છે કે રાજીનામા નો મને ફોન ના આવી જાય. આ બધી બાજુની પરિસ્થિતિઓમાં હાલ જે Newz Room Gujarat પાસે જે એક્સક્લુઝિવ માહિતીઓ આવી છે તેની વાત કરવામાં આવે તો સૌથી પહેલા ચર્ચા કરવી છે સૌરાષ્ટ્રની, કે જે સૌરાષ્ટ્રમાંથી 7થી 8 જેટલા મંત્રીઓ એ મળવાની શક્યતાઓ છે, જેમાં ઓબીસી સમીકરણ એ ખૂબ અસરકારક છે. જેની અંદર કિરીટસિંહ રાણા માટે મંત્રીમંડળમાં રી એન્ટ્રીની શક્યતાઓ અહીં જોવાઈ રહી છે કે કદાચ કિરીટસિંહ રાણાની આ વખતે મંત્રીમંડળમાં એન્ટ્રી નહીં થાય. કિરીટસિંહ રાણા એવા જૂના જોગી, એવા દિગ્ગજ નેતા કે ગુજરાત સરકારમાં કોઈ પણ મુખ્યમંત્રી હોય પરંતુ કિરીટસિંહ રાણા એ મંત્રીમંડળના ભાગ હોય છે, હોય છે ને હોય છે. માત્ર ને માત્ર ભૂપેન્દ્રભાઈ પટેલની જે વિધાનસભાની ચૂંટણીઓ બાદની જે આ સરકાર બની છે એમાં છેલ્લા 2 વર્ષથી તેઓ મંત્રી નથી બન્યા, બાકી લગભગ તેઓ જીતી અને મંત્રી જ બનતા હોય છે. આવી એક છાપ છે કિરીટસિંહ રાણાની. પરંતુ આ વખતે રીવાબા જાડેજાને સક્રિય પ્રતિનિધિત્વ તરીકે ચર્ચામાં લોકો જોઈ રહ્યા છે. જીતુ વાઘાણી છે તેમને ફરીવાર એક વખત મંત્રી તરીકે પાર્ટીમાં એક તેજ ચર્ચાઓ છે કે જીતુ વાઘાણી લેવા પટેલ સમાજમાંથી આવે છે અને એમની જે ચર્ચા છે એ ચર્ચા પણ અહીં સૌથી વધારે ચર્ચા એ અહીં દેખાઈ રહી છે. તો કચ્છમાંથી એક જે મંત્રી છે એમને બનાવવાની જે પૂર્ણ શક્યતાઓ છે, કારણ કે કચ્છ અને મોરબી તો અહીંયાથી તમારે એક એક મંત્રી લેવા જરૂરી છે અને તેના માટે અનિરુદ્ધ દવે એ મંત્રી પદના બિલકુલ દાવેદાર છે. કચ્છમાંથી આમ તો ક્ષત્રિય સમાજમાંથી લેવામાં આવે, પરંતુ કચ્છ અને જામનગરમાંથી જ્યારે રીવાબાની નિમણૂક થતી હોય તો કચ્છમાંથી બ્રાહ્મણ સમાજમાંથી મંત્રી લેવામાં આવે તેવી પૂર્ણ શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતમાં જે રીતે ગેનીબેન ઠાકોરનો દબદબો, સ્વરૂપજી ઠાકોરે માન 1500 2000 વોટે જીત્યા, એ પરિસ્થિતિમાં ઉત્તર ગુજરાતમાંથી એક કડવા પટેલ, એક ઠાકોર ઓબીસી અને એક એસટીને પ્રતિનિધિત્વ આપે તેવી પૂર્ણ ચર્ચાઓ છે. સ્વરૂપજી ઠાકોર અને લવિંગજી ઠાકોર બંને રેસમાં છે અને ઋષિકેશ પટેલે જ્યારે મંત્રી તરીકે યથાવત છે ત્યારે ઉત્તર ગુજરાતમાંથી અન્ય પટેલમાંથી કોઈ નિમણૂક ન થાય તેવી શક્યતાઓ વધારે છે, કારણ કે ઓલરેડી ઋષિકેશ પટેલ છે.
તો પૂર્વ સરકારી અધિકારી જે રહી ચૂક્યા છે આઈપીએસ એવા પીસી બરંડા છે કે જેમને એસટી સમાજમાંથી આવતા જે ધારાસભ્ય તરીકે તેમની પણ અહીં નિમણૂકની શક્યતાઓ છે એ દેખાઈ રહી છે. એટલે 6 થી 7 ધારાસભ્ય માંથી એક મંત્રી અથવા તેને સમકક્ષ હોદ્દો આપવાની જે ફોર્મ્યુલા છે એ નક્કી કરવામાં આવી છે. એટલે ઉત્તર ગુજરાતમાંથી 4 ધારાસભ્યો, જો ઋષિકેશ પટેલ યથાવત રહે તો પછી પટેલ છોડતા એક ઠાકોર, એક એસટી.
કિશન, આપને રોકવા માંગીશ. એક વાત એ પણ કે ગુરુ પર શિષ્ય ભારે પડશે કે કેમ? Alpesh Thakor છે તો સામે સ્વરૂપજી ઠાકોરનું પણ નામ અત્યારે ખૂબ ચર્ચાઈ રહ્યું છે.
જે વાવ બેઠક પરથી અલ્પેશ ઠાકોરે પોતે અણવર બનીને જેને ચૂંટીને મોકલ્યા એવા સ્વરૂપજી ઠાકોર, આ સ્વરૂપજી ઠાકોરનું નામ અહીં છેલ્લી ઘડીએ મંત્રીમંડળમાં ચર્ચામાં આવ્યું છે. Alpesh Thakor કે જેમનું નામ ડે વનથી ચર્ચામાં હતું, ઇવન જ્યારે ચૂંટણી જીત્યા ત્યારે અલ્પેશ ઠાકોરનું નામ મંત્રી તરીકે ચર્ચામાં હતું, અને એવામાં હવે જ્યારે સ્વરૂપજી ઠાકોરનું નામ ચર્ચામાં આવ્યું ત્યારે સ્વાભાવિક છે કે ગુરુ પર શિષ્ય ભારે પડે. પરંતુ હાલ એક એવું થોડું વહેલું છે. ત્યાંથી લવિંગજી ઠાકોર છે, અન્ય એક નામ ચૈતન્ય ઝાલા પણ ત્યાંથી ચર્ચામાં આવ્યું હતું, કદાચ મધ્ય ગુજરાતમાંથી પણ ઠાકોરને લઈને આવે, એટલે આવી અનેક ચર્ચાઓ છે. પરંતુ પીસી બરંડા નંબર 1, કા સ્વરૂપજી ઠાકોર ને લવિંગજી ઠાકોર નંબર 2, અને સાથોસાથ જે મંત્રીમંડળમાં અનિરુદ્ધ દવે, એટલે આ તમામમાંથી કોઈ એક એક વ્યક્તિને સ્થાન મળશે. એક પટેલ, એક ઠાકોર, એક એસસી એસટી અને એક પટેલ. આ તમામ 4 સમાજમાંથી દરેક સમાજમાંથી એક એકને સ્થાન મળશે. ઋષિકેશ પટેલ યથાવત રહે તો પાટીદારમાંથી કોઈ નવો ચહેરો નહીં આવે, બાકીના સમાજમાંથી એક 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 ચહેરો આવે તેવી પૂર્ણ શક્યતાઓ છે.
જી જી કિશન, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે જે અલગ અલગ નામો અત્યારે સામે આવી રહ્યા છે એના નામો પર એ મહોર લાગશે કે કેમ, આ એક વાત પણ અત્યારે સામે આવી રહી છે. માંડવી એ કચ્છ અને ખાસ એ Banaskantha કે બંને વિસ્તારોની જે ચર્ચા કરવામાં આવી રહી છે, તો એક તરફ જે ગુરુ અને શિષ્યની વાત કરવામાં આવી રહી છે તો કચ્છમાં પણ એ જ પ્રકારના અત્યારે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, ચહેરાઓ જોવા મળી રહ્યા છે. હવે જે નામો સામે આવી રહ્યા છે એમાંથી કોના નામ પર એ મહોર લાગે છે એ સૌથી મોટી વાત છે. કેટલા એવા ધારાસભ્યો કે જે રાહ જોઈને બેઠા છે કે મારો ફોન વાગશે, કદાચ કોઈ બીજાનો રોંગ નંબરથી ફોન આવે તો એવું લાગે કે કમલમ અથવા તો અમિતભાઈ શાહની ઓફિસેથી ફોન આવી ગયો, આ પ્રકારની વાત અત્યારે જોવા મળી રહી છે. પણ બસ હવે ટૂંક જ સમયની અંદર મંત્રીમંડળના વિસ્તરણમાં એ કોને સ્થાન મળે છે તેને લઈને ફોન કોના એ રણકે છે અને કોના ફોન જે છે એ સાયલેન્ટ થાય છે એ થોડી જ વારમાં ખબર પડી જવાની છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a 3 step solution.
Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।